નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદમાં ટ્રાફિક સેન્સ માટે બનાવવામાં આવેલા ટાયર કિલર બમ્પ અચાનક ગાયબ થઈ ગયા છે. અમદાવાદમાં મોટા ઉપાડે લગાવવામાં આવેલા કિલર બમ્પ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. લોકોને રોંગ સાઈડ આવતા રોકવા માટે વાહન ચાલકોને ટ્રાફિક સેન્સ માટે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં કિલર બમ્પ નંખાયા હતા, જે થોડા જ મહિનામાં ગાયબ થયા હોવાની વાતો સામે આવી રહી છે. આ અંગેની માહિતી અનુસાર અમદાવાદમાં પહેલી વખત લોકોને રોંગ સાઈડ આવતા રોકવા માટે મોટા ઉપાડે ટાયર કિલર બમ્પ લગાવવામાં આવ્યા હતા, જેમાં ચાણક્યપુરી બ્રિજના છેડે ટાયર કિલર બમ્પ બનાવાયા હતા, જેમાં અગાઉ થોડા દિવસ બાદ જ બમ્પ ઉપરના ખિલ્લાઓ તૂટી ગયા હતા, પરંતુ હવે આખે આખા કિલર બમ્પ જ ગાયબ થઈ ગયા હોવાનું નજરે પડી રહ્યું છે. જ્યાં કિલર બમ્પ હતા ત્યાં માત્ર સાવધાનના બોર્ડ જ રહી ગયા છે. તંત્રના કિલર બમ્પની જ હત્યા પૈસા પાણીમાં ગયા છે. થોડા દિવસ પહેલા બનાવાયેલા કિલર બમ્પનું નામો નિશાન જોવા મળી રહ્યું નથી.